રોજગાર કચેરી દ્વારા vadodara જિલ્લામાં તાલુકા કક્ષાએ અગ્નિવીર ભરતી પીએમ ઇન્ટર્નશીપ યોજના અને અનુબંધમ નામ નોંધણી કેમ્પ યોજવામાં આવ્યો હતો. મદદનીશ નિયામક રોજગારની કચેરી vadodara દ્વારા અઢારમી માર્ચથી અઠ્યાવીસમી માર્ચ દરમિયાન vadodaraના જુદા જુદા તાલુકામાં વિવિધ કોલેજ અને આઈટીઆઈના સહયોગથી વિનામૂલ્યે અગ્નિવીર ભરતી પીએમ ઇન્ટર્નશીપ યોજના અને અનુબંધમ નામ નોંધણી કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે vadodara શહેરના અકોટા વિસ્તારમાં આવેલ ડોક્ટર ઠાકોરભાઈ પટેલ ગર્લ્સ કોલેજ ખાતે અગ્નિવીર ભરતી પીએમ ઇન્ટર્નશીપ યોજના અને અનુબંધમ નામ નોંધણી કેમ્પ યોજવામાં આવ્યો હતો, જ્યાં મદદનીશ નિયામક રોજગાર કચેરીના એમસીસી કાઉન્સિલર શેતુલ સોલંકી, અંજના પટેલ, કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર ચાર્મી ગાંધી તથા વિદ્યાર્થીઓની ઉપસ્થિતિ રહી હતી, જેમાં રોજગાર કચેરીના અધિકારીઓ દ્વારા વિદ્યાર્થીનીઓને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
રોજગાર કચેરી તરફથી જે પીએમ ઇન્ટર્નશીપ યોજના જે છે એના માટે પૂરતી માહિતી આપણા વિદ્યાર્થીઓને આપવામાં આવી. તદુપરાંત એનું રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું અને તમને કઈ રીતે લાભદાયક છે, છતાં એની ઉપર ઉપરાંત પણ અનુબંધન પોર્ટલ વિશે માહિતી આપવામાં આવી. તમારે વિદેશમાં અભ્યાસ કરવો હોય તો તમે કેવી રીતે કરી શકો, એના લાભો શું છે, અને આ બધી વસ્તુ અમારા ફાઇનલ યરના સ્ટુડન્ટ્સને ખૂબ જ ફાયદાકારક રહી. કેમ કે જે પીએમ ઇન્ટર્નશીપ યોજના સરકારે બહાર પાડી ખરા, પણ એનું નોલેજ હોવું, કઈ રીતે રજિસ્ટ્રેશન કરવું અને એમાં તમે લાભ કઈ રીતે લેવો એ બહુ અગત્યની વાત છે. તો રોજગાર કચેરીનો ખૂબ ખૂબ આભાર માનું કે એમણે બહુ સારું આયોજન અહીંયા સેમિનારનું કર્યું અને અમારા વિદ્યાર્થીઓને લાભ આપ્યો.
સેમિનાર થયો છે જે આર્ટ્સ કોલેજમાં, તો એના વિશે અમે અનુબંધન વિશે, પીએમ ઇન્ટર્નશીપ વિશે, ઓવરસીઝ વિશે, એનસીએસ વિશે અમે તેમને માર્ગદર્શન આપ્યું છે. તો હું વાત કરીશ કે અનુબંધમ અનુબંધનમાં કેવી રીતે કેન્ડિડેટને એપ્લાય કરવું છે, રજિસ્ટ્રેશન કેવી રીતે કરાય છે, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ છે અને એ પોર્ટલ વિશે, અનુબંધન પોર્ટલ વિશે મેં એમને માહિતી આપી છે કે જરૂરી નથી કે રોજગાર કચેરી જઈ ત્યાં દર્શાલી ખાતે જઈને આપણે રજિસ્ટ્રેશન કરાવી શકીએ છીએ. પોતે ઘર બેઠા બી પોતાના મોબાઈલમાં સર્ચ કર અનુબંધમ સર્ચ કરી અને તેમાં આપણે રજિસ્ટ્રેશન કરી શકીએ છીએ. ઘર બેઠા રજિસ્ટ્રેશન કરી શકીએ છીએ અને જાતે જોબ સર્ચ બી આપણે કરી શકીએ છીએ. અધરવાઇઝ તમે સર્ચ તો કરી શકો છો, અધરવાઇઝ તમે પોતાની પ્રોફાઇલ હોય છે એ બી પોતાના મોબાઈલમાં update કરી શકાય છે. બીજું કે આ અનુબંધમ એવું છે કે રાજ્ય સ્તરે આપણે રજિસ્ટ્રેશન થાય છે અને એનસીએસ પોર્ટલ જે નેશનલ કરિયર સેન્ટર જે છે આપણે નેશનલ લેવલે જે થતું હોય છે રજિસ્ટ્રેશન, બરાબર. એનસીએસમાં એવું હોય છે જે એક વખત રજિસ્ટ્રેશન થયા પછી એ પોતાની પ્રોફાઇલ છે જાતે update કરી શકે છે.
સેમિનાર के थ्रू ये बताया गया कि हमारे जो मतलब जो लोग अब्रॉड जाते हैं पढ़ने के लिए या अर्निंग करने के लिए, तो उनके साथ मतलब स्कैम हो जाते हैं, पासपोर्ट के रिलेटेड हो जाते हैं। फिर जो लोग मतलब जैसे कि कहते हैं ना, आईएल्ट्स आईएल्ट्स जो होता है उसके रिलेटेड स्कैम हो जाते हैं कि मतलब वो लोग स्कैमर्स हैं ना, सामने वाले को ऐसा कहते हैं कि हम लोग आपको बिना आईएल्ट्स के आपको अब्रॉड जाने के लिए पासपोर्ट का सब अप्लाई करवा देंगे, लेकिन वो लोग ये सब स्कैम होते हैं। बट ये सब हमारे लिए मतलब एकदम गलत है। और ये जो मैम ने जैसे हमें सेमिनार में बताया कि उसके लिए वो लोग हमें अप्लाई करवाते हैं खुद से, जो कि free of free of charge होते हैं।
અ, અગર તમે twenty one to twenty four age કેટેગરીમાં આવતા હો, then you are eligible to apply in that. But અગર તમે એટીનથી બીજા ફોર્ટી ફાઈવ યર્સના અંદર આવતા હો, તો તમે એના અલગ અલગ કોર્સિસમાં ઓલ્સો અપ્લાય કરી શકો છો. They are free of cost. એમની સેન્ટર અહીંયા જ છે, અ, તરસાલી આઈટીઆઈ આઈટીસી બિલ્ડિંગના અંદર. અને બીજું જે ફાર્મસન છે, આઈ સીઆઈઆઈ, એ અહીંયા મનીષા ચોકડી જ છે. You can also visit there if you have any query. They are very helpful for us. એમણે આખા સેમિનારના થ્રુ અમને બહુ સારી રીતે સમજાવ્યું કે પીએમ ઇન્ટર્નશીપમાં કેવી રીતે કોણ શું અપ્લાય કરી શકે છે, what are the criterias. So they are very helpful and this seminar is also very helpful for us. Thank you.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.